મિત્રો, vasnt panchami પર એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ રાશિના જાતકો ઉપર અપાર ધન લાભ મળશે. મિત્રો, સ્વાગત કરું છું આપણી આ મા વંદના ચેનલમાં. તમે બધા જ હેમખેમ સર્વ કુશળ મંગળ હશો એવી માતાજીને પ્રાર્થના કરું છું. આ વખતે vasnt panchami પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ vasnt panchami પર કેટલીક રાશિઓના લોકોને દેવી સરસ્વતીની સાથે દેવી લક્ષ્મીમાનો આશીર્વાદ મળવાનો છે, જેના કારણે વસંત પંચમીના દિવસથી આ રાશિઓના ભાગ્ય બદલાઈ જશે, માતા લક્ષ્મીની કૃપા થશે અને અપાર ધન લાભ પ્રાપ્ત થશે. કઈ રાશિઓ છે મિત્રો vasnt panchami ઉપર એમને મળશે લક્ષ્મીનો આશીર્વાદ અને મા સરસ્વતીની કૃપા? તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે અને આ માહિતી તમારા જીવનમાં ઉપયોગી બને. એટલા માટે તમને અમે જણાવી દઈએ કે વસંત પંચમીનો તહેવાર બે હજાર પચીસમાં બીજી ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ઘણા લોકો અદ્ભુત સંયોગો બની રહેશે, જેના કારણે પવિત્ર તહેવાર ઉપર આ રાશિના લોકોને ખૂબ જ ભાગ્ય ચમકી જાય, એમનું નસીબ ચમકી જાય એવી અમે આશા રાખીએ છીએ. આ વસંત પંચમીના દિવસે હિન્દુઓના ઘરોમાં મા લક્ષ્મીની પૂજા થાય, સરસ્વતી માની પૂજા થાય, દેવી દેવતાઓની પૂજા થાય અને ધર્મના બધા જ કાર્યો સારી રીતે પાર થાય એવી અમે આશા રાખીએ છીએ. અને આપણને જ્ઞાન મળે, સારા સંસ્કાર મળે, શિક્ષણ મળે, વાણી અને કલા વગેરેના વિકાસ થાય એવી માં દેવી સરસ્વતીની પૂજામાં આપણે કરીએ. ઘરમાં સુખ શાંતિ માટે માં લક્ષ્મીજીની પૂજા થાય, ધન સંપત્તિ આપણને સમૃદ્ધિ મળે એટલા માટે બીજી ફેબ્રુઆરીએ આપણે વસંત પંચમીનો તહેવાર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, શાસ્ત્રો અનુસાર દરેક તહેવાર કોઈ ન કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, જેના કારણે તકલીફો દૂર થાય છે, જીવનમાં મોટા ફેરફારો થાય છે. તેવી જ રીતે વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધ યોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સહયોગ પણ બની રહ્યો છે. આ સહયોગના કારણે કેટલીક રાશિના લોકોને ખાસ લાભ મળશે. તો મિત્રો, જાણીએ વસંત પંચમીના દિવસે અદ્ભુત સહયોગથી રાશિઓને કેટલો ફાયદો થવાનો છે એ આપણે આ વિડીયોમાં જાણીશું.
પ્રથમ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ શુભ છે. આ દિવસે તેમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીમાં પ્રગતિ વધશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મેષ રાશિના લોકો માટે vasnt panchami એક શુભ દિવસ છે. વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકશે. કારકિર્દી ક્ષેત્રે પર તમારી પકડ મજબૂત બનશે. તમારો ધંધો વેપાર ખૂબ જ સારો ચાલશે અને તમને મોટી સફળતા મળશે. મિત્રો, વાત કરીએ, તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી રહ્યા છો તો એમાં તમને બહુ મોટો ફાયદો થશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે vasnt panchami પર બનેલો શુભ સંયોગ આ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કર્ક રાશિના લોકો તેમના જીવનમાં સારા અને શુભ સમાચાર મેળવી શકે છે. કર્ક રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. કર્ક રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે. કર્ક રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ એટલે કે મહત્વપૂર્ણ. જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથીને મળ્યા નથી તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી શકે છે એવો સંયોગ બનવા જઈ રહ્યો છે. આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ફાયદાકારક સાબિત થઈ શકે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ vasnt panchami ખૂબ ફાયદાકારક અને એમનું ભાગ્ય બદલાઈ જાય, એમનું નસીબ બદલાઈ જાય. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ફક્ત માન નહીં પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા થાય અને આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવી તકો મળે નવી નવી કે જે થકી તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવે, ખુશીઓ લાવે એવું કર્ક રાશિના લોકો માટે જીવનસંગીની બને, સારો જીવનસાથી બને એવી જ ખુશી દેવી માં સરસ્વતી અને માં લક્ષ્મીની અપાર કૃપા તમારા ઉપર સંપૂર્ણપણે તમારા ઉપર રહે એવી યોગ બનવા જઈ રહ્યો છે. કન્યા રાશિ. vasnt panchami પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિ ઉપર પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. મિત્રો, લાંબા સમયથી અટકાયેલા કાર્યો પૂરા થાય, બાળકો તરફથી કેટલાક સમાચાર સારા મળે. વસંત પંચમીના રાશિ માટે ખૂબ જ ખુશીઓ લઈને આવવાની શક્યતા પણ હોઈ શકે. વસંત પંચમીના દિવસે આ રાશિ લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોય અને લોકો માટે આ સમય એવો સારો હોય કે જે સમયે એવો સહયોગ બને કે તમારી આર્થિક જે સ્થિતિ હોય, તંગી હોય એ બધી દૂર થાય અને સુખના દિવસો આવે એવી આ સહયોગ બનવાનો છે. અને આ રાશિના લોકો માટે આર્થિક સ્થિતિ મજબૂત થાય, કારણ કે અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા રહે અને કન્યા રાશિના લોકોમાં જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળે એવો સહયોગ બનવા જઈ રહ્યો છે. ખાસ કરીને કન્યા રાશિના લોકો માટે vasnt panchami ખૂબ ખાસ રહેશે અને ફળદાયી સાબિત થઈ શકશે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે. તમારામાં મીઠાશ, હળવાશ, માન, સન્માન એવું ઘણું બધું તમને માની કૃપાથી મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.